પવિત્ર આત્મા, આજે તમે આ જગ્યા પર ઉપસ્થિત છો, અમારી હાજરીમાં છો, અમારી મધ્યસ્થીમાં છો, અમારા રૂહમાં છો, અમારા હૃદયોમાં છો. એ જ શક્તિ આજે પવિત્ર આત્મા તમે અમને આપી છે. ઇમેજિન કરો કે, શું નામ તમારું?
શાલીન.
શાલીન. શાલીનભાઈનો દીકરો જેનિસ.
જેનિસ.
શાલીનભાઈ પપ્પા છે, જેનિસ એ દીકરો છે. હવે કોલેજમાં આવ્યો, સરસ ભણ્યો, ને બહુ સરસ નોકરી મળી ગઈ, ને પછી તો મોટું ઘર લઈ લીધું. અને પછી કહે છે કે હવે પપ્પા, તમે કોણ? હું તો નથી ઓળખતો તમને. દીકરો કહેશે કે હું તમને નથી ઓળખતો, પણ પપ્પા, ભલે દીકરો ના પાડે છે, પણ પપ્પાનું હૃદય છે કે જે સતત દીકરા માટે પ્રેમ અને પ્રેમ અને પ્રેમ જ વહે છે. એ દીકરો નકારે છે, પણ પપ્પાનો પ્રેમ એનાથી કાંઈ ઓછો થતો નથી. અને એ છે આપણા સ્વર્ગીય પિતા, કે આપણે ગમે એટલા પાપ કરીએ, એમનાથી છૂટા પડી જઈએ, આપણે પ્રાર્થનાથી અલગ થઈ જઈએ, પણ વચનમાં કહે છે કે સતત એમની નજર આપણી ઉપર છે, પુષ્કળ આપણને પ્રેમ કરે છે. તમારા હસબન્ડ કોરોનાના સમયમાં ગુજરી ગયા?
એ મારી પાસે આવીને બેસતા અંદર.
હા, હા.
હું તો કશું બોલતી નથી, ખાલી એ બેસતા બસ. પછી ખબર નહીં, હું બેભાન થઈ ગઈ, હું બાર મને પછી જતા રહે. પછી ખબર નહીં. પછી 10 દિવસ પછી હું બરોબર થોડી થઈ. પછી પપ્પા દેખાતા નહીં.
અંદરથી તમને ખબર પડી ગઈ કે કાંઈક થયું છે. જો માર્ગરેટબેન, જે આયા છે એને બધાએ જવાનું છે, બરાબર?
પણ એમને એક વખત જોયા સુદ્ધા નહીં મેં. એ રાત્રે મને મળવા આવ્યા. પછી જેની કહ્યું, "પપ્પા, ચાલો જમવા." કે હા, ચાલો.
સારું. તમને ખબર છે એ ક્યાં છે?
એ ભગવાન પાસે.
તો ભગવાન ક્યાં રહે છે? ઉપર રહે છે?
એ તો મારા દિલમાં જ રહે છે.
પ્રભુ પણ ભગવાન, પ્રભુ ક્યાં રહે છે?
મારા દિલમાં જ છે, પણ હમણાં
રડવાનું નહીં. પહેલા પેલું આપણે રડીએ ને, સાંભળો, આપણે રડીએ ને એનો મતલબ એ થયો, આપણે રડીએ એનો મતલબ એ થયો કે આપણે દુખી છીએ અને પ્રભુના બાળકો દુખી નથી હોતા. લો પાણી, થોડું પાણી. હવે દુખી નહીં થવાનું કેમ ખબર છે? હવે દુખી કેમ નહીં થવાનું ખબર છે? ખોલો યોહાન 14:1થી શરૂ કરવાનું છે. કેમ દુખી નહીં થવાનું એ હું તમને કારણ બતાવું. પુષ્પા કે તો નહીં માનવાનું, પણ જો પ્રભુ કે, બાઇબલ કે, વચન કે તો આપણે માની લેવાનું.
તમારા અંતરને અસ્તવ્યસ્ત થવા દેશો નહીં.
ઈસુ આપણને કહે છે, આ વચન ઈસુ આપણને કહે છે કે માર્ગરેટબેન, તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં.
ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો.
ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો.
મારા ઉપર શ્રદ્ધા રાખો.
ઈસુ કહે છે કે મારા ઉપર શ્રદ્ધા રાખો.
મારા પિતાના ભવનમાં ખંડ ઘણા છે.
મારા પિતાના ભવનમાં, ઈસુ તમને કહે છે કે પિતાના ભવનમાં ખંડ ઘણા છે, રૂમ બહુ બધા છે.
એમ જો ના હોત તો,
એમ જો ના હોત તો,
મેં તમને એ જણાવ્યું હોત ખરું.
મેં તમને એ જણાવ્યું હોત ખરું, ક્વેશ્ચન માર્ક છે, જણાવ્યું હોત ખરું.
કે હું તમારા માટે જગ્યા તૈયાર કરવા જાઉં છું.
કે હું તમારા માટે જગ્યા તૈયાર કરવા જાઉં છું. ઈસુ આપણા પહેલા ક્રૂસ ઉપર મરી ગયા. તમે જન્મ્યા એના 2000 વર્ષ પહેલા ઈસુ આવ્યા અને ક્રૂસ ઉપર મરી ગયા. પછી એમને દફનાવવામાં આવ્યા. પછી ત્રીજા દિવસે એમનું પુનરુત્થાન થયું. 40 દિવસ પછી સદેહે સ્વર્ગમાં ગયા. અત્યારે પરમેશ્વર પિતાના જમણા આસને બેઠા છે. આપણા પહેલા એ શાના માટે ગયા છે? આપણા માટે ખંડ તૈયાર કરવા માટે, આપણા માટે રૂમ તૈયાર કરવા માટે.
અને હું ત્યાં જઈને
અને હું ત્યાં જઈને તમારે માટે જગ્યા તૈયાર કરીશ.
તમારે માટે જગ્યા તૈયાર કરીશ. એટલે હું પાછો આવીશ.
એટલે હું પાછો આવીશ.
અને તમને મારી પાસે
અને તમને મારી સાથે, મારી પાસે લઈ જઈશ.
લઈ
ઈસુ શું કહે છે કે તમારા માટે જગ્યા તૈયાર કરવા જાઉં છું અને તમારી જગ્યા તૈયાર થશે ત્યારે હું તમને મારી સાથે લઈ, કે જેથી
જેથી હું જ્યાં હોઉં ત્યાં તમે પણ હોવ.
ઈસુ શું કહે છે કે ખંડ તૈયાર કરવા જાઉં છું એટલે હું જ્યાં હોઉં ત્યાં તમે હો.
આ પ્રભુનું પ્લાનિંગ છે. એટલે કે તમારા હસબન્ડનો ખંડ એ વખતે તૈયાર થઈ ગયો, તમારો ખંડ એ વખતે હજી તૈયાર થયો નહોતો. હમણાં પણ એ તૈયાર થઈ રહ્યો છે. જ્યારે તમારો રૂમ તૈયાર થશે ત્યારે તમારો કોલ આવશે, જ્યારે મારો રૂમ તૈયાર થઈ જશે ત્યારે મારો કોલ આવશે. કેટલું સરસ પ્રભુ આપણને લખાણમાં આપે છે. પ્રભુએ આપણને આ પૃથ્વી પર મોકલ્યા છે તો એક મિશન, એક કામ માટે મોકલ્યા છે, ઠોસ કામ માટે મોકલ્યા છે. ભલે આપણે કદાચ અટવાઈ ગયા છીએ પૈસો, સમાજમાં મોભો મેળવવામાં, વ્યસનોમાં, તુચ્છ બાબતોમાં, અને એ કોઈ કામ એવું નથી કે જે તમે ના કરી શકો. તમારી કેપેસિટીથી વધારાનું કામ પ્રભુ નથી આપતા. આપણું કામ શું છે? આપણે જે કુટુંબમાં છીએ, જે પતિ કે પત્ની સાથે છીએ, જે બાળકો સાથે છીએ, ત્યાં જ પ્રભુની યોજના પૂરી થવાની છે. બાઇબલનો સાર જોઈએ તો કોઈ પણ બાબત તમારી ઈચ્છા છે, બેનની ઈચ્છા છે કે ભાઈ આ કમરનો પટ્ટો છૂટી જાય અને હું પુષ્પાબેનને ત્યાં પ્રાર્થના કરવા જાઉં, બેનની ઈચ્છા છે. તમારી કોઈ પણ અંગત ઈચ્છા છે, એ ઈચ્છા કેવી રીતના પૂરી થાય? તો કે છે કે પ્રાર્થના કરો એટલે તમારી એ ઈચ્છા પૂરી થાય. પણ પ્રાર્થના કેવી? સ્પિરિચ્યુઅલી જો પ્રાર્થનાને સમજીએ તો સ્વર્ગમાં જે બાબતો પડી છે તમારા માટે એને નીચે લાવવાનું લાયસન્સ એટલે પ્રાર્થના. પણ કેવી પ્રાર્થના? તો કે પ્રાર્થના એ લાયસન્સ છે. તો તમારી પ્રાર્થનાની અંદર એ લાયસન્સ એટલે કે તમારી પ્રાર્થનાની અંદર બાઇબલનું કોઈ વચન ક્લેમ કરો, બોલો, ડિક્લેર કરો, રિપીટ કરો, ત્યારે એ સ્વર્ગમાંથી એ બાબત તમારા માટે નીચે આવે છે. પ્રભુ ઈસુ આપણા માટે રૂમ તૈયાર કરવા ગયા છે. આપણો રૂમ હજી તૈયાર નથી થયો એટલે કોલ નથી આવ્યો. પણ કોલ નથી આવ્યો એટલે આપણે દુખી થઈને પ્રાર્થના વગર, વચનો વગર જો આપણે જીવીએ તો શું થાય? માનો કે આપણે પ્રાર્થના નથી કરતા, વચનો નથી બોલતા, વચનો નથી સાંભળતા, તો શું થાય? આ આપણો રૂમ છે. તમે આ રૂમને 15 દિવસ સુધી સાવરણીથી સાફ ના કરો, પોતું ના મારો, સાફ ના કરો, તો શું થાય? અહીંયા ગંદકી વધે. જે હૃદયમાં, જે જીભ ઉપર પ્રાર્થના નથી, જે જીભ ઉપર પ્રભુનું વચન નથી, એ જીવનમાં, એ સ્વાસ્થ્યમાં, એ ફાઇનાન્સમાં, એ ફેમિલીમાં, એ ફેમિલીના બોન્ડિંગમાં, કારણ કે યોહાન 10:10માં કહે છે ને, ચોર ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. ચોર ક્યાં આવી શકે? માનો કે આ રૂમમાં આ ઘરના માલકીન જેની આ ખુરશી પર અહીંયા બેઠા હોય, ચોરની તાકાત છે કે ચોર અંદર એન્ટર થઈ શકે? એને ખબર છે ઘરનો માલિક તો જાગે છે, જાગૃત છે, ચોર આવી ના શકે. પણ દરવાજો ખુલ્લો છે, ચોર જોવે છે કે ડ્રોઈંગ રૂમમાં કોઈ નથી, રસોડામાં કોઈ નથી, બેડરૂમમાં કોઈ નથી, પછી ચોર ચોરી કરવાની શરૂઆત કરે છે. તમારું શરીર એ પ્રભુનું મંદિર છે, પવિત્ર આત્માનું મંદિર છે, અને આ પવિત્ર આત્માનું મંદિર પેલો શૈતાન જોવે કે આ કાનમાંથી કે આ મોંમાંથી કે આ આંખમાંથી કોઈ પ્રભુનું વચન તો જતું નથી, અંદર તો બધી ગંદકી છે. ત્યાં પેલો શૈતાન જોર કરી જાય. એને ખબર છે કે આ આત્મા તો નબળો પડી ગયો છે, ત્યાં પેલો જોર કરી જાય. અને આપણે શું સમજીએ છીએ? 70 વર્ષ થયા ને, હવે ડાયાબિટીસ તો થાય જ ને, એમાં શું થઈ ગયું? 85 વર્ષ થયા ને, એટલે હવે તો લોહી તો જાડું થઈ જાય ને, નળીઓ બ્લોક થાય. તમને ખબર છે લોહી જે જાડું થવું અને એ તમારી હાર્ટની નળીઓ બ્લોક થવી એ શું છે ખબર છે? It's your unforgiveness. તમારા રૂમમાં એકાંતમાં જાઓ અને પાસ્ટમાં કોને કોને તમે માફ નથી કર્યા યાદ કરો. ભૂલ સામેવાળાની હતી, અપમાન તમારું થયું છે, તમારું શોષણ થયું છે, તમારો દુરુપયોગ થયો છે, તમને બોયકોટ કરવામાં આવ્યા છે. યાદ કરો, એ વ્યક્તિને માફ કરો. આ સ્પિરિચ્યુઅલ લો છે. ઈશ્વર પિતાએ એના એકના એક પુત્રને પકડી નથી રાખ્યો. અબ્રાહમ પિતાના પુત્રનું બલિદાન લેવાનું હતું. મોરયા પર્વત પર જાય છે અને અબ્રાહમ પિતા પેલો છરો ઊંચો કરે છે તો દેવદૂતને મોકલીને પ્રભુ એ હાથને રોકી દે છે. અબ્રાહમ પિતાના પુત્રનું બલિદાન નથી લેતા, પણ પોતાનો એકનો એક પુત્ર પ્રભુ આબા પિતા ક્રૂસ પર એને વધેરી દે છે.
એટલા માટે વધેર્યો હતો કે અહીંયા ફ્રેક્ચર આવે? એટલા માટે વધેરેલો કે આ આંખોમાં આંસુ આવે? એટલા માટે વધેરેલો કે હેલ્પલેસનેસ અનુભવે? ના. વચન કહે છે કે ચોર ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. ગઈકાલે માર્ગરેટબેન પડી ગયા. ડોક્ટર કહે છે કે ફ્રેક્ચર છે. પછી ડોક્ટર કહે છે કે હવે તમે કમર પર પટ્ટો બાંધીને ચાલો. પણ એ જગ્યા પર ઈસુ તમને શું કહે છે? તમારે સાંભળવું છે? સાંભળવું છે? ચોક્કસ ખોલો તાર. યશાયા 52મા અધ્યાયમાં કહે છે કે પ્રભુ ઈસુ જ્યારે ક્રૂસ ઉપર હતા, ઉત્પત્તિ 1:27માં શું કહે છે કે પ્રભુએ આપણને એમની પ્રતિમૂર્તિ રૂપ બનાવ્યા છે. આપણને એમની પ્રતિમૂર્તિ રૂપ બનાવ્યા છે. પણ કારણ કે એ આદમનું પાપ આવ્યું અને માનવ જાતમાં એ પાપ આવ્યું, એટલે પ્રભુ ઈસુ એ ક્રૂસ ઉપર મરી જાય છે. ત્યાં કહે છે કે ઈસુ જ્યારે ક્રૂસ ઉપર હતા ત્યારે એ કોરડા ને એ બધા માર ને ફટકા ને ઘાથી એટલા બધા વિંધાઈ ગયેલા કે એ શરીર શરીર નહોતું રહ્યું, જાણે કે માંસનો એક ટુકડો લટકતો હોય. કે છે કે એમનો ફેસ એટલો બધો વિકરાળ, એટલો બધો ડરામણો થઈ ગયેલો કે ત્યાંથી જતા આવતા લોકો એના મોં સામે જોઈ નતા શકતા, કારણ કે એ ડરામણો ફેસ થઈ ગયેલો. ઈશ્વરે આપણને એમની પ્રતિમૂર્તિ રૂપ બનાયા. પાપને કારણે એ બધું બદલાઈ ગયું. ઈસુએ આપણી કિંમત ચૂકવીને એ ક્રૂસ ઉપર ચડી ગયા અને એમનું રૂપ એટલું વિકરાળ થઈ ગયું, શરીર શરીર ના રહ્યું અને લોહીના ટીપા, આખા શરીર મોં પર લોહી, તમે એ મોંને પણ ના જોઈ શકો. એ કોના માટે સહન કર્યું? કે તમારી આંખમાં આંસુ ના આવે. આપણે એ ક્રૂસના માર્ગની ભક્તિ એક વિધિ તરીકે કરીએ છીએ. બાઇબલ વાંચો અને એક એક વચનને પકડો. ગઈકાલે આપણે શીખ્યા યોહાન 6:63, એક એક વચનમાં પ્રાણ છે, એક એક વચન જીવતું છે. તમે વાંચશો ને ત્યારે હૃદય ચીરાઈ જશે તમારું, કે એ ઈસુને તમે હજી નથી ઓળખતા. આંખમાં પાણી કેમ આવે છે? એ ઈસુને આપણે નથી ઓળખ્યો. જો ઈસુને ઓળખીએ, એના પ્રેમને ઓળખીએ, તો આપણું જીવન ભર્યું ભર્યું થઈ જાય કે હું એકલી નથી. આ શરીરમાંથી મારો પ્રાણ નીકળશે, હું ક્યાંય નથી જવાની. જેણે મારી કિંમત ચૂકવી છે ને એના ખોળામાં હું બેસવાની છું. એને મને કિંમત ચૂકવીને ખરીદી લીધી છે. અને ત્યારે આ પૃથ્વી પર આપણા મોઢામાં સતત વચનો હશે. કેમ? એક છોકરો અને એક છોકરી હોય, લગ્ન નક્કી કરે, હજુ લગ્ન થયું નથી, એકબીજાને હળે મળે, લગ્ન નક્કી કરે, પછી કેટલો બધો પ્રેમ હોય.
એના નામનું ટેટુ પણ હાથમાં લખાવે. પેલી છોકરી મહેંદી મૂકે તો મહેંદીમાં પાછું એવું કંઈક ડિઝાઇન પાડે ને વચ્ચે પાછું એ નામ આવી જાય. કેમ? એ સહવાસ ગમે છે, એકબીજાનો સહવાસ ગમે છે. જો તમે ઈસુને પ્રેમ કરો છો, જો તમારે ઈસુ સાથે સંબંધ કેળવવો છે, જો તમારે ઈસુને ઓળખવો છે, જો તમારે ઈસુને ચાખવો છે, તો દિવસ દરમિયાન તમારા ટાઈમ ટેબલમાં એ ઈસુના વચનો તમારા મોઢામાં હશે, તમારા કાનથી અંદર જશે, તમારી આંખોથી એ વચન તમે વાંચતા હશો, એ પ્રેઝ એન્ડ વર્શિપ તમારા ઘરમાં વાગતું હશે. કેમ? કારણ કે હવે તમને એનો સહવાસ ગમે છે. સંસાર લઈને બેઠા છે, બાળકો પેદા કરવાના છે, લગ્ન કરવાના છે, ભણાવવાના છે, એમનું બધું કરવાનું છે, એ તો કામ છે જ. ઈસુ કહે છે કે ખાતરી રાખજો, એ બધા પર મેં વિજય મેળવ્યો છે. તમે જ્યારે પ્રભુ સાથે સંકળાયેલા છો, વચન સાથે સંકળાયેલા છો, યોહાન 15:5માં કહે છે કે હું વેલો ને તમે ડાળીઓ, જો તમે મારી સાથે સંકળાયેલા રહેશો તો મબલક પાક આવશે, મબલક ફળ આવશે. આપણું ફોકસ ક્યાં છે? આપણું ધ્યાન ક્યાં છે? માર્ગરેટબેનના હસબન્ડ ગુજરી ગયા, એમનો સમય આવ્યો અને એ ગુજરી ગયા. તમે એ વિચાર કરો કે મારે પણ એક દિવસે જવાનું છે, અને જો હું એ ઈસુને નથી ઓળખતી, બાઇબલ કહે છે, હું નથી કહેતી, યોહાન 17:3માં કહે છે,
અને શાશ્વત જીવન તો એ જ છે.
શાશ્વત જીવન. તમે બાઇબલમાં એ વાંચ્યું છે કે પેલો એક શ્રીમંત માણસ અને લાજરસ. હવે શ્રીમંત માણસ પણ મરી જાય છે, કે જે રોજ મલમલના કપડાં પહેરતો હોય છે, ખૂબ ધનવાન હોય છે. એક વખત એ જમવા બેસે ત્યારે એમાં અનેક એના ડીશમાં વાનગીઓ હોય છે, અને એના જ ઝાંપા પર એક ગરીબ માણસ કે જેની પાસે ખાવાનું નથી, જે બીમાર છે, કે છે કે એના શરીર પર એવી બીમારી હોય છે કે પેલું કૂતરું એને ચાટી જાય છે. હવે એ શ્રીમંત માણસ મરી જાય છે અને એ ગરીબ માણસ લાજરસ પણ મરી જાય છે. પણ મર્યા પછી બંને એક જગ્યાએ નથી.
શ્રીમંત માણસ મરી જાય છે એ અલગ જગ્યાએ છે, પેલો ગરીબ મરી જાય છે એ અલગ જગ્યાએ છે. પેલો શ્રીમંત માણસ એવી જગ્યાએ છે કે જ્યાં પુષ્કળ અગ્નિ છે અને એ અગ્નિના કારણે એને પુષ્કળ તરસ લાગે છે અને પછી એ દૂર નજર કરે છે તો પેલો ગરીબ માણસ અબ્રાહમ પિતાના ખોળામાં બેઠો હોય છે અને પછી એ શ્રીમંત માણસ અબ્રાહમ પિતાને કહે છે કે એને કોને કે એક પાણીનું ટીપું મારી જીભ પર મૂકે. ત્યાં અબ્રાહમ પિતા કહે છે કે તારી અને એની વચ્ચે એક લાંબી ખાઈ છે, આ બાજુથી કોઈ આ બાજુ નથી જઈ શકતું, આ બાજુથી કોઈ આ બાજુ નથી જઈ શકતું. અને ત્યાં આપણને એ વચન બતાવે છે કે સ્વર્ગમાં ગયા પછી નર્કમાં નહીં, નર્કમાં ગયા પછી સ્વર્ગમાં નહીં. માનો કે આપણે તો પ્રભુ પિતાના ખોળામાં એમની સાથે અનંતકાળિક જીવન જીવવું છે. દેવળમાં બહુ ગયા છીએ, પ્રાર્થનાઓ બહુ કરી છે, પણ ઈસુ તો તમને કહે છે કે તમે સત્ય જાણશો, એ સત્ય જ તમને મુક્તિ આપશે. અને સત્ય અહીંયા યોહાન 17:3માં
અને શાશ્વત જીવન તો એ જ છે કે
શાશ્વત જીવન, પ્રભુ સાથેનું કાયમી જીવન તો એ છે કે આપણે પૃથ્વી પર ઢગલાબંધ સંપત્તિ વસાઈએ, 6 ઘર હોય, એક ફાર્મ હાઉસ હોય જેમાં અસંખ્ય મજૂરો કામ કરતા હોય, હું કહું ને મારો હુકમ તાબે થતા હોય. ખોટી માન્યતામાં ઘણા બધા વર્ષો આપણા ગયા છે.
અને શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને,
તેઓ એકમાત્ર સાચા એવા ઈશ્વર તને, એટલે કે ઈશ્વર પિતાને ઓળખે
અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે.
અને ઈશ્વર પિતાએ મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે. ઈસુ કહે છે કે તારા પહેલા હું જાઉં છું, મારા પિતાના ભવનમાં ખંડ ઘણા છે, હું તારી જગ્યા તૈયાર થશે એટલે તને લેવા પાછો આવીશ. ત્યાં ઈસુએ કશું કૌંસમાં નથી મૂક્યું કે તું આટલું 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 કરીશ તો તને લઈ જઈશ. પણ ઈસુ કહે છે કે જો અનંતકાળિક જીવન જોઈતું હોય તો એક જ વસ્તુ, ઈશ્વર પિતાને ઓળખો અને એણે મોકલેલા ઈસુને ઓળખો, એટલે તમારો ઉદ્ધાર કન્ફર્મ, અનંત જીવન કન્ફર્મ. આપણે પણ આજ નહીં તો કાલ એ દિવસ આવશે કે આપણે પણ આ શરીરમાંથી નીકળવાનું છે. તો આપણે શાશ્વત જીવન જોઈતું હોય તો કોઈ કર્મો નથી કર્યા, કોઈ સારી બાબતો નથી કરી, એનાથી વિરુદ્ધ ઊંધી બાબતો થઈ ગઈ છે, પણ જો તમે આજથી બાઇબલના વચનો દ્વારા, અલગ અલગ વિડીયો દ્વારા, મેસેજીસ દ્વારા તમારા કાનમાં એ વચનોને જવા દો છો અને એ વચનો દ્વારા જો તમે પિતાને અને પુત્રને ઓળખવાનો પ્રયત્ન કરો છો, look at the smile on her face. સત્ય તમને આજે જાણવા મળ્યું કે લાંબી લાંબી પ્રાર્થનાઓ નથી થઈ, કોઈ ચિંતા નહીં. ભૂલો થઈ ગઈ છે, કશો વાંધો નહીં. ઈસુ કહે છે કે મેં મારા લોહીમાં તારા પાપો ધોઈ કાઢ્યા છે. હવે જ્યારે તમે આ વાચન સાંભળો કે ઈસુના લોહીમાં મારા પાપો ધોવાઈ ગયા છે, ત્યારે અંદર કેટલી શાંતિ મળે છે, જે શાંતિ અત્યારે તમારા ફેસ ઉપર હું જોઈ રહી છું. એટલે ઈસુ કહે છે કે ચોર તો ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. અત્યારે એ ચોરે, એ શૈતાને શું કર્યું છે ખબર છે? આ બેન હું આવી ત્યારે એવું બોલ્યા કે થોડાક દિવસથી મારાથી પ્રભુ વચન બોલાતા નથી. આ શૈતાનનું કામ છે. જે બેન જીવન પર્યંત પ્રાર્થના કરનારા છેલ્લા થોડા દિવસથી પ્રભુ વચન નથી બોલાતા, પેલા શૈતાને એ વચનોને ચોરી લીધા છે. અને પછી કાલે પડી ગયા તો પછી આ પટ્ટો કમરે બાંધવાનો કીધો. એટલે હવે ફોકસ ક્યાં ગયું? મારું શરીર, બેલ્ટ બાંધીને ફરવાનું, ફરીથી પડી ના જવાય. એટલે ફોકસ પેલા વચનોમાંથી હવે શરીરના સ્વાસ્થ્ય પર જતું રહ્યું, આખું ડાયવર્ટ થઈ ગયું. જે બેન જીવન પર્યંત હું ઓળખું છું, પ્રાર્થના, ચર્ચ બધું નિયમિત. હવે આગળ તમને પ્રભુ કઈ કહે છે આ જ વચનમાં, ચોર ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. ઈસુ તમને કહે છે કે માર્ગરેટ, હું આવ્યો છું કે તને જીવન મળે અને ભરપટ્ટે જીવન મળે. પ્રભુ તમારી પાસેથી કંઈ નથી માંગતા માર્ગરેટ બેન, એક જ વસ્તુ માંગે છે કે બેટા, તું મારા વચન સાથે સંકળાયેલી રહે. ઈસુ તમને કહે છે કે માર્ગરેટ, હું વેલો ને તું ડાળી, મારી જોડે સંકળાયેલી રહે તો બહુ ફળ આવશે. ઈસુ તમને પુષ્કળ પ્રેમ કરે છે માર્ગરેટ બેન. એટલે એક વસ્તુ યાદ રાખો માર્ગરેટ બેન, કે તમારી આંખમાં આંસુ આવે છે ને ત્યારે ઈસુને દુઃખ થાય છે કે માર્ગરેટ, મેં તારા માટે આટલું બધું કર્યું છે. હું ક્રૂસ ઉપર ચડી ગયો, મેં ઘા સહન કર્યા, મેં સોળ સહન કર્યા, મેં માથે કાંટાળો તાજ પહેર્યો, મેં લોહી વેવડાયું, માર્ગરેટ તારા માટે કર્યું છે. ઈસુ કહે છે હવે તું રડ નહીં, પણ મારા વચન સાથે સંકળાયેલી રહે કે જ્યારે અડધી રાત્રે કોલ આવે ત્યારે ઈશ્વર પિતાને ઓળખ્યો હોય અને એણે મોકલેલા પુત્રને ઓળખ્યો હોય એટલે ઉદ્ધાર પાકો.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord. એમના માટે એક પ્રાર્થના કરીએ આપણે. બધા આપણે આંખો બંધ કરીએ. ધન્યવાદ, ધન્યવાદ આબા પિતા, ધન્યવાદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત, ધન્યવાદ પવિત્ર આત્મા. પ્રભુ, તમારું વચન કહે છે કે હું માર્ગરેટ માટે આવ્યો કે જેથી માર્ગરેટને જીવન મળે અને ભર પટ્ટે જીવન મળે. પ્રભુ ઈસુ, તમે એ ક્રૂસ પરના બલિદાનમાં, એ ડિવાઇન એક્સચેન્જમાં તમે માર્ગરેટ બેનને કિંમત ચૂકવીને ખરીદી લીધા છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, આજથી માર્ગરેટ બેન પર અમે બોલીએ છીએ, અભિષેક બોલીએ છીએ કે આજથી માર્ગરેટ બેન વચનો સાંભળતા થઈ ગયા છે, બોલતા થઈ ગયા છે અને વાંચતા થઈ ગયા છે. આજથી પ્રભુ ઈસુ, તમારા પવિત્ર નામમાં હું બોલું છું કે ઈસુ, તમે વેલો અને માર્ગરેટ બેન ડાળી, અને એ વેલા સાથે આ ડાળી મળી ગઈ છે, ભળી ગઈ છે અને આજથી માર્ગરેટ બેનના જીવનમાં ફળ આવવા લાગ્યા છે. કમરનો દુખાવો નીકળી ગયો છે, જીવનમાં શાંતિ લાગે છે, આંસુ આવતા નથી, પ્રેમનો અનુભવ થાય છે, પ્રભુનો સાક્ષાત્કાર એ કરી રહ્યા છે. પ્રભુ ઈસુ, તમારા પવિત્ર નામમાં માર્ગરેટ બેન પર બોલું છું, આજથી એ વચનો સાથે સંકળાઈ ગયા છે. આજથી એ સતત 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 પ્રભુની પ્રેઝન્સમાં જીવે છે. Thank you, Lord. Thank you, Abba Pita. Thank you, Jesus. Thank you, Holy Spirit. પ્રભુ ઈસુ ખ્રિસ્ત, અત્યારે હું તમારો આભાર માનું છું.
પ્રભુ ઈસુ ખ્રિસ્ત, અત્યારે હું તમારો આભાર માનું છું.
આ વચનો દ્વારા
આ વચનો દ્વારા
તમે મને સમજાવ્યું
તમે મને સમજાવ્યું
કે તમે મને જીવન આપવા આવ્યા
તમે મને જીવન આપવા આવ્યા
અને ભર પટ્ટે જીવન આપવા આવ્યા.
અને ભરપેટે જીવન આપવા આવ્યા.
ઈસુ, અત્યારે મારી અંતરની આંખોથી હું જોઉં છું
ઈસુ, અત્યારે મારી અંતરની આંખોથી હું જોઉં છું એ ક્રૂસ,
એ ક્રૂસ, એ ક્રૂસ ઉપર તમે
એ ક્રૂસ ઉપર તમે
તમારા શરીર પર પડેલા ઘા,
તમારા શરીર પર પડેલા ઘા,
તમારા શરીર પર પડેલા સોડને હું જોઉં છું.
તમારા શરીર પર પડેલા સોળને હું જોઉં છું.
અને ઈસુ, હું કબૂલ કરું છું
અને ઈસુ, હું કબૂલ કરું છું
કે તમારા ઘાની અંદર
અને તમારા ઘાની અંદર
કમરનો દુખાવો, મારો કમરનો દુખાવો
કમરનો દુખાવો, મારો કમરનો દુખાવો
ઈસુ તમે લઈ લીધો છે.
મારો તમે લઈ લીધો છે.
ઈસુ, તમારા સોડથી હું સાજી સમી છું.
ઈસુ, તમારા સોળથી હું સાજી સમી છું.
પ્રભુ ઈસુ, તમે ક્રૂસ ઉપર જે લોહી વેવડાવ્યું,
પ્રભુ ઈસુ, તમે ક્રૂસ ઉપર જે લેવડાવ્યું.
એ લોહી આજે પણ એટલું જ પવિત્ર છે, એટલું જ તાજું છે, એટલું જ ગરમ છે, અને તેથી ઈસુ એ તમારા પવિત્ર લોહીમાં હું મારી આખી જાતને માથાથી પગ સુધી
એ લોહી આજે પણ એટલું જ પવિત્ર છે, એટલું જ તાજું છે, એટલું જ ગરમ છે. અને તેથી ઈસુ એ પવિત્ર લોહીમાં હું મારી આખી જાત માથાથી પગ સુધી ઢાંકી દઉં છું.
ઢાંકી દઉં છું. મારી કમર પર ઈસુ તમારા લોહીનો લેપ કરું છું.
મારી કમર પર ઈસુ, મારી કમર પર તમારા લોહીનો લેપ કરું છું.
પ્રભુ ઈસુ, અત્યારે હું કબૂલ કરું છું.
પ્રભુ ઈસુ, અત્યારે હું કબૂલ કરું છું.
મારા શરીરમાં તમારી તંદુરસ્તી
મારા શરીરમાં તમારી તંદુરસ્તી
ધોધની જેમ વહી રહી છે.
ધોધની જેમ વહી રહી છે.
મારા શરીરમાં તમારી તંદુરસ્તી, તાજગી, સ્ફૂર્તિ વહી રહી છે.
મારા શરીરમાં તમારી તંદુરસ્તી, તાજગી, સ્ફૂર્તિ વહી રહી છે.
કબૂલ કરું છું.
કબૂલ કરું છું.
દુખાવો નીકળી ગયો છે.
દુખાવો નીકળી ગયો છે.
માથાથી પગ સુધી હું સાજી છું.
માથાથી પગ સુધી હું સાજી છું.
પ્રભુ ઈસુ, આજે કબૂલ કરું છું.
પ્રભુ ઈસુ, આજે હું કબૂલ કરું છું.
તમારા વચનો આજથી હું સાંભળીશ.
તમારા વચનો આજથી હું સાંભળીશ.
મારે તમારી સાથેનું
મારે તમારી સાથેનું
અનંતકાળિક જીવન
અનંતકાળી જીવન
આજથી શરૂ કરવાનું છે.
આજથી શરૂ કરવાનું છે.
ઈસુ, તમે મારી સાથે છો.
ઈસુ, તમે મારી સાથે છો.
પવિત્ર આત્મા, તમારી શક્તિ મારી અંદર છે.
પવિત્ર આત્મા, તમારી શક્તિ મારી અંદર છે.
ઈશ્વર પિતા, તમારો પ્રેમ મારી ઉપર છે.
ઈશ્વર પિતા, તમારો પ્રેમ મારી અંદર છે.
માટે આભાર માનું છું.
આભાર માનું છું.
Thank you, Jesus.
Thank you, Jesus.
Thank you, Abba Pita.
Thank you, Abba Pita.
Thank you, Holy Spirit.
Thank you, Holy Spirit.
પ્રભુને એક મહિમા.